વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના ભેસાણમાં મારામારીનો બનાવ બન્યો છે કે જ્યાં પ્રેમ પ્રકરણમાં બે પરિવાર વચ્ચે મારામારી થઈ છે. ત્યારે મારામારીમાં એક વૃદ્ધને ઈજા પહોંચી છે, જ્યાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નીપજ્યું છે. ત્યારે પોલીસે 9 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં 7 પુરુષ અને 2 મહિલાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. કે જ્યાં પ્રેમ પ્રકરણ છે તેનો કરુણ અંજામ આવતો હોય છે, જ્યાં કેટલાક લોકોને પ્રેમ પ્રકરણમાં પોતાની જાન પણ ગુમાવવી પડતી હોય છે, ત્યારે ખાસ કરીને પરિવારના સભ્યોને પણ ક્યાંક જાન ગુમાવવી પડતી હોય છે. ત્યારે આવી જે ઘટના બની છે જૂનાગઢના ભેસાણમાં, કે જ્યાં જૂનાગઢના ભેસાણમાં મારામારીની આ ઘટના બની છે, જ્યાં પ્રેમ પ્રકરણમાં બે પરિવાર વચ્ચે મારામારી થઈ હતી, જ્યાં મારામારી ઉગ્ર બનતા એકબીજા ઉપર હુમલાઓ કરવામાં આવ્યા હતા અને આ હુમલામાં એક વૃદ્ધ છે તેને ઈજાઓ પહોંચી હતી, જ્યાં વૃદ્ધની સારવાર ચાલી રહી હતી અને આ સારવાર દરમિયાન જે વૃદ્ધ છે તેનું મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસે 9 આરોપીઓની આ અંગે ધરપકડ કરી છે. આ 9 આરોપીઓમાંથી 7 પુરુષો છે ત્યારે 2 મહિલાઓ છે, જ્યાં પોલીસે આ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી 10-12 દિવસ પહેલાં આ ગુનાના આરોપી નંબર 2 લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાબોલી ગાળો આપેલી અને વારાફરતી આવી પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે 70 વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 352 એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતાં જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા અને જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 125A, 115(2), આ ઉપરાંત 54 અને જીપી એક્ટની કલમ 135નો ઉમેરો કરવામાં આવેલો. અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર 1 રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે. અને આ રહેતા ફરિયાદ.